નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે એવી એક કહેવત છે. બી ઝેડ ગ્રુપની અલગ અલગ કંપનીઓ, કંપનીના સીઈઓ સાબરકાંઠાના ઝાલા નગર વાગડીના ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા અને તેના મળતિયાઓ સાથે ભેગા મળી રાજ્યના રોકાણકારો તેમજ છેતરપિંડી અને ઠગાઈ કરવાના ઈરાદા સાથે એક સુવ્યવસ્થિત કાવતરું રચી gujarat તથા રાજસ્થાનના અલગ અલગ શહેરોમાં બ્રાન્ચો ખોલી તે બ્રાન્ચ અને ઓફિસ મારફતે રાષ્ટ્રીયકૃત બેન્કો તેમજ અન્ય નાણાકીય સંસ્થાઓ કરતાં વધુ ઊંચા વળતરની જાહેરાતનો લોભ આપી રોકાણકારોને બી ઝેડ ગ્રુપની અલગ અલગ શાખાઓમાં રોકાણ કરવાનું સૂચન કરવામાં આવતું અને તેના આધારે આશરે લગભગ છ હજાર કરોડ રોકાણકારો પાસે ગેરકાયદેસર રીતે ઉઘરાવી લીધા હોવાનો ઘટસ્ફોટ સામે આવ્યો છે. જેને આધારે સીઆઈડી ક્રાઇમ દ્વારા બી ઝેડ ગ્રુપની gujarat રાજ્યમાં આવેલી તલોદના રણાસણ, હિંમતનગર, વિજાપુર, મોડાસા, ગાંધીનગર, અરવલ્લીના માલપુર તેમજ Vadodaraમાં સીઆઈડી ક્રાઇમના કુલ સાત પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ પચાસ પોલીસ સ્ટાફ સાથે રેડ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસને રેડ કરતા બી ઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસ અને ઓફિસોમાંથી computer, laptop, printer, cash voucher, રોકાણકારો સાથે કરેલ એગ્રીમેન્ટની નકલો, application form, F D form, renewal form, advance amount form, withdrawal form, રોકાણકારોના રોકાણ બાબતેના ચોપડા સહિતના સાહિત્ય મોટા પ્રમાણમાં મળી આવ્યા છે. જે આ સાહિત્ય કબજે કરી સીઆઈડી ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. દર્શક મિત્રો, ઉલ્લેખનીય છે કે આખાઈ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્રસિંહ ઝાલા હાલ ભૂગર્ભમાં ઉતરી ગયો હોવાની માહિતી છે.
अरे छुपा लेनी। મોટો ચોકરી દેખાય નથી. હા, બધું લઈ લીધું ને તમને ઘરું. એંગલ આ બાજુ રાખ. હા, જોડે જ.